નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. સંતને સંત ના ભાઈ નથી મફતમાં મળતા હો. એક અદ્ભુત એવો પ્રસંગ. મોંઘીબામાં ચલાળા ઠાકર લોમ બાપુ ગાદીએ અને એમના દીકરા ભગુ બાપુ, અને ભગુ બાપુનો સંબંધ મોંઘીબા હારે નક્કી થાય અને સંબંધ ત્યાં કરવાનો નક્કી કર્યું. ગોળ ધાણા ખવડાવ્યા અને સંબંધ નક્કી થયો. બાપુ બનવા કાળે બનવું એવું. ભગુ બાપુની ઉંમર નાની અને નાની ઉંમરમાં બાપુનો સ્વર્ગવાસ થવો, બાપુનું દેવ થવું. અહીંયા ચલાળાનો ભાવિ વારસદાર અને એનું અવસાન થાય અને લોમ બાપુ છે ભાણ બાપુ, ભગુ બાપુના બાપુ ભાણ બાપુ, હા, એ ભાણ બાપુ છે એ આવે એમ કે આપણે સંબંધ નક્કી થયો તો હવે ઠાકરને ગમ્યું એ સાચું. આમાં તો ભગવાનના હાથનું છે, એમાં તો કોનું ડાપણ હાલે. અને આમ કહી અને સાંત્વના આપી અને એટલું કીધું કે બાપા, મારું તો જે થવાનું હતું એ થઈ ગયું, મારી તો બાજી બગડવાની હતી એ બગડી ગઈ. તો એની માટે કવિ દાદ કે છે હો કે બગાડજે માતું કોઈ નહીં બાજી, તું તો અધવચે કીર્તાર, બગાડજે માતું કોઈ નહીં બાજી, આવી અધવચે કીર્તાર, આ રજલું વાલ સુરતી જેની, આ સુરતી જને તાય રે. એને માથડામાં ભલે ગોળિયું વાગે, એને માથડામાં એ ભલે ને ગોળિયું વાગે, જોજે પીઠનો વિંધાય જાય રે, ભગાડજે માથું કોઈની બાજી. હોથ વચ્ચે કીર્તાર, ભગાડજે માથું કોઈની બાજી. ઠાકર એમ કે બાપ, જે ઠાકરને ગમ્યું સાચું. હવે મારી એક નાનકડી એવી વાત માનો તો વેવાઈને ત્યાં જઈ અને ભાણ બાપુ એટલી વિનંતી કરે કે બાપા, નાની ઉંમર, હજી તો સંબંધ જ કર્યો હતો ને હવે જો તમે હા પાડો તો એક વાત કહું. કાઠી સમાજ એટલે મર્યાદાનો ભરપૂર ભરેલો સમાજ, એમાં એને મરમની ભાષા શીખવાડવી ન પડે, અડધું કે અને ત્યાં તો આખું સમજી જાય, આને કાઠી કહેવાય. હર્ષદ બાપુ, ટૂંકમાં વાત કરું, વેવાઈને ત્યાં જઈ અને એટલું કે મોંઘીબાનું બીજે ક્યાંક હગ પણ કરીએ તો. અને સામે એવો કાઠીઓ અમીરાત અને ખમીરાત વાળો ધાધલો, એ ધાધલનું ખોરડું, અને કીધું કે બાપુ, આ બધી વાત છે ને એ ડાયરાની નથી, આ વાત ઓરડાની છે હો. આ કાઠી કોઈ દી કે નહીં કે હું કાઠિયાણીને જઈને પૂછી આવું. ધીંગાણાની ઢોલ વાગે, એ ધીંગાણાની દાંડિયું પડે એટલે કાઠીનો દીકરો એમ ન કે બા હું ધીંગાણે જાઉં કે ન જાઉં, એને પૂછવાનો વદાડ ન હોય. પણ ત્યારે કાઠીએ એટલું કીધું કે બાપુ, આ વાત ડાયરાની નથી, આ વાત ઓરડાની છે. હું જઈ અને વાત કરું. અને તેથી મોંઘીબામાં નોખા રસોડાના ઉમરે બેઠા છે. અહીંયા ઓહરીની કોરે આવી અને કાઠી એટલું ક્યાંક સાંભળ્યું અને કાઠિયાણી આવીને ત્યાં ઊભા રહી ગયા છે. અને મરમમાં વાત થાય, ચલાળાથી ઠાકર આવ્યા છે, બાપુ આવ્યા છે, ભાણેજનું આવું બની ગયું અને બાપુ આવ્યા છે અને એમ કે છે કે મોંઘીબાનું કંઈક કરીએ તો. વાતનો તો શોખય નથી પાડ્યો, ખાલી મરમમાં એટલું કીધું કે હવે બીજે આમ. ત્યાં તો હળહળતી દોટ કાઢીને મોંઘીબામાં આવ્યા હો અને કીધું કે બાપુ, હું વાત કરી? તો કે કાંઈ નહીં બાપા, કાંઈ નહીં, આ તો ઘરની વાત છે. ના બાપુ, તમે મારી બાને વાત હું કરતા હતા? અને ત્યારે કાઠી એટલું કીધું કે બાપા, બેન, ચલાળાનો ઠાકર આવ્યો છે.
ભાણેજનું અવસાન થાય, ભાણેજ દેવલોક પામે, ભાણેજ સ્વર્ગવાસ થાય. બાપા ઉંમર નાની છે, જિંદગી નીકળે નહીં. અને ઠાકર એમ કે છે કે મોંઘી બાનું કંઈક કરીએ. હા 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 બાપુ, આગળ એક વેણ બોલશો નહીં હો. એટલી વાત કરી તો કે બાપુ આગળ વેણ બોલશો નહીં. અને તેથી હાવ નાની ઉંમર, અને તેથી કાઠીની દીકરી એટલું બોલી હતી કે બાપુ હવે હાંભળી લ્યો, ચલાળાનો ઠાકર આવી અને કે, અને એ આદેશ કે એટલે એ આપણા માથા ઉપરવટ હોય, પણ મારી એક વાત તો સાંભળો. અને તેથી કાઠિયાણી એટલું બોલી હતી કે બાપુ ચલાળા મારું હગપણ કર્યું, મારી સગાઈ કરી, એ કોણ? એ તો ચલાળાનો ઠાકર હો. હા, મારા મામા, મામા એ ગાદીપતિ, એ તો ચલાળાનો ઠાકર કહેવાય હો. સગાઈ કરી ઈ કે એનો વંશ વારસ છે, ભવિષ્યનો ગાદીપતિ કહી શકાય. તો બાપુ જે ચલાળાની ગાદીએ બેહે ને એ ત્રણેય પરજુ કાઠિયુમાં એનો બાપ કહેવાય. કયો દીકરો એવો હોય કે માને ચૂંદડી ઓઢાડવા આવે? આટલી જ્યાં વાત કરીને ત્યાં તો બાપુને એમ થઈ ગયું કે ઓહો હો હો હો, હું સમજણ એમ. આ ઘણાય ઘણાય ને રાયડું નાખી નાખીને સમજાવી તોય સમજે નહીં, સમજાવી સમજે નહીં. જનાવરની જાત અખો કે આ નથી મારી નાય. તો એટલું જ્યાં કીધું કે બાપુ કયો કાઠી એવો હોય કે એની માને ચૂંદડી ઓઢાડવા આવે? એ કાઠીઓનો બાપ કહેવાય, ચલાળાનો ઠાકર એ બધાની માટે બાપ કહેવાય. અને એનું જ્યાં નક્કી થયું તો હું એની મા થઈ, એની જનેતા થઈ. હવે કોઈ એવું હોય નહીં કે અહીંયા એની માને ચૂંદડી ઓઢાડવા આવે હો. આટલી જ્યાં વાત કરી અને કાઠી પાછા ડાયરામાં આવી અને ચલાળાના ઠાકર ભાણ બાપુને કહે કે બાપુ આવી વાત થઈ. છેલ્લે મોંઘીબામાં એમ કે બાપુ હવે એક વાત સાંભળો અને મારું કીધું કરો, નાનું પૈંડ છે, મારે તમને કહેવાય નહીં, પણ બાપુ હવે મને ચલાળા મોકલી દો, મારે ચલાળા જવું છે હો. શું દીકરીની તાકાત હશે? બાપુ મારે ચલાળા જવું છે. હવે ચલાળા જઈ અને એ કદાચ જ્યાં સંબંધ નક્કી થયો અને એની સમાધિ ઉપર બેહી અને મારે જિંદગી કાઢવી પડે ને તો મને કુરબાન છે. બાકી હવે ધાધલ હુંદી ધીડલી અને બેઠી બાળ કુંવારી બાઈ, પણ ચલાળા વીણ બીજી ચૂંદડી તે તો ઓઢી નહીં મોઘી આયો. એ ચૂંદડી બીજી ઓઢાય નહીં. અને ટૂંકમાં વાત કરું, મોઘીબામાં ચલાળા આવી અને બાપુની સમાધિની ઉપર એમ કહેવાય કે પોતાનું ભજન આખી જિંદગી ઠાકરના નામની માળા કરી અને હવે સાંભળજો વાર્તા, આ વાતનો પ્રાણ હવે છે બાપુ. કમળવીણ ભારત કિયો અને દેહવીણ દીધા દાન, ઈ વાળા ઈ વિધાન ચાપા કેને ચડાવીએ. મર્યા પછી આવીને મળે અને જેને અહીં હરખ્યા હોય ઈ ધન ચાપો જેતાણા ધણી અમારો કાઠિયાવાડી કોઈ. ઈ ચારણને મર્યા પછી આવી અને દાન દઈ જાય ઘોડાનું, એવા દાખલા દુનિયામાં બન્યા છે. કામળીનો કોલ વાંચ્યો હોય તો ખબર હોય, મર્યા પછી આવી અને કામળીનું દાન દઈ જાય, આવા દાખલા જગતમાં પડ્યા છે. ઓલ ઓવર વર્લ્ડમાં એમ કહેવાય કે આલેખ કરપડા જેવો ઇતિહાસ બીજા કોઈથી થાય નહીં. હાલીને શમશાને જાય હો, પણ હાલીને શમશાને જાય ને, કોઈ ટીકાની વાત નથી કરતો, પણ બહુ બાપુ ઈ હાલીને શમશાને જાય ને એમાં પ્રાણ હતો. અહીંયા આ વાત કરતા વાર લાગી, મોંઘીબામાં એનું અવસાન થાય, પોતાનું ઉંમર થાય અને પછી દેવલોક પામે. અને જેમ હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે અગ્નિ સંસ્કાર માટે મરણ પથારી તૈયાર કરી અને આમ પંચમહાભૂતનું ખોળિયું, એમાં આત્મા તો જુદો થઈ ગયો છે, એ પંચમહાભૂતનું ખોળિયું પડ્યું છે, ખોળિયામાં પ્રાણ નથી. અને એ મરણ પથારીની માથે એ મોંઘીબામાને હુવડાવ્યા છે અને આમ એના મામા કહેવાય એટલે ચલાળા ઠાકર, અને આપણા મામા હોય એની લાજ કાઢે, એની સામે દીકરી જાય નહીં. ખોળિયામાં બાપુ પ્રાણ નથી અને આમ જ્યાં ભાણ બાપુ આવતા જોવે ત્યાં તો મળદું અવળું ફરી જાય. વિચાર તો કરો, આ તાકાત, આ ઉજળી પરંપરા. એટલે કહેવું પડે કે નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. આ સંતને સંતપણા ભાઈ નથી મફતમાં મળતા હો. એટલે આવી બધી વાતો છે.